મિત્ર હે કાળો અને એક મિત્ર હે ધોળો, બતાવું હું તમને, જોઈ લ્યો હે. તો ફાઇનલી ફેમિલી આપણું સેટઅપ થઈ ગયું મસ્ત રેડી, અને હું કાકડીનો ટેસ્ટ કરું. તો ફેમિલી અમારા ભાઈને મેં કીધું તું આ છરી લઈ આવવાનું, કેમ કે આ જો આ કાકડીને એવું સુધારવાનું હતું. અમારા ભાઈ છરી લઈ આવ્યા, આમ જોવો એક. હર હર મહાદેવ, જય માતાજી. એક નવા vlog માં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારના વાગી ગયા છે ત્રણ વાગી ગયા છે અને અત્યારે અમે આવી ગયા છીએ વાડીએ. આમ તો ઘરે ઘણું બધું કામ હોય એટલે પછી અમારે થોડોક પ્રોબ્લેમ છે ભાઈ બધું, પછી હું તમને કહું. અને એટલે પછી જો વાડી આવી ગયા ને ઘરે તો કંઈ હમણાંથી કંઈ ટાઈમ રહેતો જ નથી આવવાનો, અને અહીંયા વાડીએ રહેવાનું હોય કાં ઘરે રહેવાનું, ક્યાં રહેવાનું નક્કી જ નથી થતું. એટલે પછી જો અત્યારે તો કામ છે એટલે વાડીએ આવી ગયા. અને શું શું કામ ને એવું છે એ તમને હમણાં આગળ vlog માં કહો. અને આપણા મિત્રો હતા હમણાં ક્યાં કે એ ક્યાં ગયા એ કંઈ ખબર નહીં. ના ના અહીંયા જ છે, હું તમને બતાવું. જો આપણા મિત્રો અહીંયા છે, જો બે હરખા તમને વ્યવસ્થિત બતાવું, ત્યાં પાસે જઈને બતાવું. જોવો તમને હમણાં મસ્ત ના મિત્ર હે કાળો અને એક મિત્ર હે ધોળો, બતાવું હું તમને, જોઈ લ્યો હે. આ હે કાળો અને આ હે ધોરો. બેયને vlog માં લીધા, બે મૂંઝાતા નહીં, તમે તમારે ક્યાંય જાતા નહીં. પાછા જો પાછા ભાગવા મહિના બી ગયા, vlog માં લીધા ને એટલે જો વહી ગયા. હા ભાઈ, હું કઈ તમને મારીશ બારીશ નહીં, અહીંયા આવતા રહ્યો, હાલો ફટાફટથી. એ ભાઈ બી ગયા, આપણો vlog માં આવે એટલે બી જાય ભાઈ. તો ફેમિલી આ હે પાછળ સેતુરી, અને આ સેતુરી પાછળ હું ત્યાં આંટા મારતો હતો ને પાછળ ને એની નીચે ને, તો મને એક અહીંયા કીડી કરડી ગઈ. જો હું તમને બતાવું, અહીંયા હિમસું કરી નાખ્યું ના લાલ કીડી કરડ્યા ને એટલે ભાઈ બહુ અઘરું પડી જાય. તો ફેમિલી કેટલા દિવસ પછી વાડીએ તડકો આવ્યો હોય. આમ તો વાડીએ એટલે ઘરે ટૂંકમાં બધી તડકો આજે આવ્યો હોય અને આમ કંઈક અલગ જ વાતાવરણ લાગે. કેટલા દિવસથી મારા ખ્યાલ પ્રમાણે પંદર વીસ દિવસથી તડકો કંઈ જોયો નહોતો, પણ આજથી તડકો કંઈક અલગ જ આવ્યો. કાલ આવ્યો હતો સાંજે કોરના છ છ છ સાડા છ આજુબાજુનો સમય હતો ત્યારે આવ્યો હતો સાંજે કોરનો, પણ આજે તો બપોરે ભાઈ મસ્ત મજાનું, થોડીક વાર પહેલાં વરસાદ આવ્યો હતો, પણ અત્યારે મસ્ત મજાનો તડકો ભાઈ આવ્યો, કંઈક અલગ જ લાગે. ને અમે શું વાડીએ શું લેવા આવ્યા હતા? અમે આવ્યા હતા ભાઈ દવા છાંટવાની હતી ને, એટલે જો અહીંયા પંપ ભરાઈ રહ્યો ને એ બધું કામકાજ છે અત્યારે, પાણીનો અને દવાનો અત્યારે ભરાય છે પંપ, અને પછી દવા છાંટવાની, શેમાં છાંટવાની એ હું તમને કહું, હજી તો મને બહુ ખ્યાલ નથી, પણ કન્ફર્મ પાકું થાય એટલે પછી તો તમને કહેવું જ પડશે. તો ભાઈ તડકો છે ને જો કંઈક આવો છે કંઈક વાડીનો બધો વ્યૂ. ફાઇનલી ફેમિલી પંપમાં મસ્તની દવા અને પાણી બે એડ થઈ ગયું અને હવે અમે જઈએ આમ આગળ જઈએ. ક્યાં છાંટવાની હજી મને નથી ખબર, આ ભાઈને ખબર છે, હમણાં આપણને બતાવશે કેમાં કેમાં દવા છાંટવાની છે. તો હવે બે ભાઈ વહેલા જઈએ. પંપનો વજન મને બહુ લાગે છે ને એટલે થોડુંક મારે ઉતાવળું હાલવું પડશે, કેમ કે નકર હું પછી થાકી જઈશ. તો ફાઇનલી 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 આપણે પહોંચી ગયા છીએ જેમાં દવા છાંટવાની છે એમાં. જો આ છે મરચી, આ મરચીમાં આપણે છાંટવાની છે દવા.
તો મેં તમને કહી દીધું કે મરસીમાં દવા છાંટવાની છે, આપણે નથી છાંટવાની, આ ભાઈને છાંટવાની છે. અને મને કંઈ ભાઈ વજન વજન નહોતો લાગતો, ભાઈને વજન લાગે. હમણાં આપણે થોડીક છટાવશું ને એવું કામ કામ કરાવશું થોડુંક. અને આપણા મિત્રો જો એ મરસીમાં આપણી પહેલાં જ પોગી ગયા, આપણી ધ્યાન રાખવા અહીંયા આવી ગયા કે અહીંયા કોઈ હે બે નહીં ને, આ મરસીની ધ્યાન રાખવા પોગી ગયા. એ આપણું કેટલું ધ્યાન રાખે જો, એમ હોય ભાઈ. ફાઇનલી ફેમિલી અમારા ભાઈએ સ્ટાર્ટ કરી દીધું છે દવા છાંટવાનું. અને જો ભાઈ મરચીમાં દવા છાંટ્યા જાય છે એ તો. અને અન્ય મિત્રો તો આપણા મિત્રો જો હે ને ચક્કર મારે હે ને ભાઈ, આપણી પહેલાં આવી ગયા ભાઈ મરચીમાં. અને આ છે કંઈક મરચી, મરચીમાં મરચાઈ આવી ગયા. હું તમને બતાવું જો ક્યાંક ક્યાંક આવી ગયા, જો તમને દેખાતા હશે આમાં હે ને ભાઈ. મરચીમાં મસ્ત મજાની ભાઈ મરચી છે, નેક્સ્ટ લેવલે અમારા ભાઈની છે. અને ભાઈ મારે તો આજે આમ મસ્ત આમ ફેરાઈ ગયું કે આમ અલગ જ નજારો. અને આમ પાછળ તો વાદળા ત્યાં એવું લાગે છે, ઓલા ભાઈ દવા છાંટે ને એની પાછળ આમ એવું લાગે કે ના વરસાદ આવશે, પણ નજારો ભાઈ નેક્સ્ટ લેવલ હો ભાઈ. તો ફેમિલી ખેતરમાં મસ્ત મજાના બધી થોડીક વાર આટાને એવું માર્યું ત્યાં હું તો થાકી ગયો હતો, કેમ કે રાતનો મારે ઉજાગરો હતો એટલે થાકી ગયો હતો. અને ઘરમાંથી ખાટલો ને ઓસીકું આપણે કાઢી લીધું અને હવે હું સૂઈ જાઉં, કેમ કે સૂવું પડશે. આખું ઘેરાવા માંડી છે. અત્યારે હું લેક્ચર જોતો હતો પણ આખું વધારે ખેંચાવા માંડી તો સૂવું પડશે, માલશે ને. તો હું થોડીક વાર આરામ કરું લઉં અને આરામ કરીને પછી તમારી સાથે કંઈક મળીએ આગળ. તો ફાઇનલી ફેમિલી મોઢું ધોઈને થઈ ગયો રેડી અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચની માથે, ઘણો બધો સમય થઈ ગયો છે. તો હવે આપણે અત્યારે કાકડીને ગોતવા જવાની છે ને પછી એને સમારકામ કરવાનું ને પછી એને ખાડો બુરવાનો, પેટનો ખાડો બુરવાનો હોય. તો હવે એને પહેલાં ગોતવા જવું પડશે અને એની માટે એનો મસાલો તો આવી ગયો. તો હવે પહેલાં ફટાફટથી અમે આ ખાડાનું કામકાજ બુરવાનું કરીએ, તો ફટાફટથી પહેલાં કાકડી ગોતીએ. તો ફાઇનલી ફેમિલી અમારી સામે કાકડીના વેલા છે અને હવે એમાં જોઈએ અને કાકડીના વેલા છે, એની બાજુમાં જે કૂવો છે, જો હું તમને બતાવું, અહીંયા આખે આખો કૂવો છે અને હવે અહીંયા જો આ વેલા છે, અહીંયા કાકડીના વેલા છે અને પછી અહીંયા છે આખા વેલા. હવે આના આમાં ગોતવાની છે કાકડી મળે છે કે નહીં, તો ફટાફટથી ગોતવાનું કામ કરી દે ચાલુ અમે. તો ફેમિલી મારી બાઇકમાં તો હું ભમરો કંઈ ખબર જ નથી પડતી મને. તો અત્યાર સુધીમાં મેં ચાર પાંચ વેલા જોયા પણ એકેય કાકડી જ ન જોઈને. અહીંયા જો આ ભાઈને આમ જો એક રહ્યા પાંચથી છ એક વેલામાં એને કાકડી જડી ગઈ, મને એક કાકડી ન જડી. બોલો હું તો ગોતું મને જડે છે, પણ જો આવી ડીટીયા ને એવી આવી નાની નાની જણે છે, પણ એ તો ખાવા દેવા એટલે પછી ક્યારેક ખાવામાં કામ લાગે. જો બીજી અહીંયા છે એ એવી જ છે, તો હું આપણે પ્રયત્ન તો કરવો જોઈએ ને. તો હાલો હું પાછો પ્રયત્ન કરું. તો ફાઇનલી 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 આપણને એક કાકડી જડી ગઈ. આનીથી આનીથી હું બહુ ખુશ છું, બહુ ખુશ છું આનાથી એક કાકડી જડી ગઈ છે. તો તો આપણને એટલી બધી કાકડી જડી, કેટલી જડી છે હું તમને ગણાવું. એક, બે, ત્રણ, સૌથી મોટી ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. હજી એક બાકી રહે. આપણે દસ પૂરી કમ્પ્લીટ કરવાની, તો એક કાકડી ગોતવી પડશે. તો ફટાફટ એક કાકડી ગોતી લેવાની. આપણે એટલી બધી કાકડીનો શું બનાવવાનું હોય, આપણે દેશી સ્ટાઇલમાં સલાડ બનાવવાનું હોય. અને સલાડ કીધું નથી, તો આપણે ચેક કરવો પડશે ને કેવો આપણાથી સલાડ બને. એ હમણાં તમને બતાવું, થોડીક જ વાર, થોડીક વાર વેઇટ કરો, ત્યાં સુધી હું બનાવી નાખું. તો હાલો મળીએ સલાડની સાથે. તો ફાઇનલી ફાઇનલી ફેમિલી આપણને દસમી કાકડી પણ મળી ગઈ છે. જોઈ લ્યો હે ને, कैसी है हमारी Cucumber, देख लो आप, ये है हमारी Cucumber. तो मिल गई है हमको दसवीं हमारी Cucumber. एक सभ्य बाकी था इस मेंबर में, तो हमारा ये दसवां सभ्य भी जुड़ गया है इसमें, तो इसमें रख देता हूँ अभी के लिए। फिलहाल तो हिंदी में इतना ही। तो चलो मिलते हैं गुजराती में। अरे अरे मिस्टेक हो गई, ये तो कैमरे में जोर से लग गई। તો ફાઇનલી આપણે લીંબુ હોતન ગોતી લીધા, કેમ કે લીંબુડી આપણી બાજુમાં જ છે. તો મસ્ત મજાના લીંબુ ગોતી લીધા, કેમ કે મરચું અને પછી મીઠું અને લીંબુ, પછી કાકડીનો કંઈક ટેસ્ટ જ કંઈક અલગ આવે. પવન થોડોક વધારે એટલે થોડોક અવાજમાં થોડુંક બધું આવતો નહીં એવું બધું બનતું હોય છે, કરી લીધો. તો હવે ફટાફટથી બનાવવાની તૈયારી કરી. અને મારા મોબાઈલમાં બહુ ચાર્જર નથી, ચાર્જ સોરી ચાર્જર નહીં ચાર્જિંગ નથી, તો ફટાફટથી બનાવવાનું ચાલુ કરીએ અમારો પ્રોગ્રામ. તો ફેમિલી અમારા ભાઈને મેં કીધું હતું આ છરી લઈ આવવાનું, કેમ કે આ જો આ કાકડીને એવું સુધારવાનું હતું. અમારા ભાઈ છરી લઈ આવ્યા. આમ જોવો એક વખત તમે આમ જુઓ, આ આ આ છરી લઈ આવ્યા. આ આ શું હે, છરી હે કે આ મોટો છરો હે? થોડો મોટા કે કાપવામાં કાકડીને લાગી જાય તો વાંધો નહીં, પણ આપણને લાગી જાય એવો. જોવો તો તમે કે આ લઈને આવ્યો હોય. તો ફાઇનલી ફેમિલી આપણું સેટઅપ થઈ ગયું મસ્ત રેડી. અને હું કાકડીનો ટેસ્ટ કરું ને આપણું જો આ બધું છે ચટણીનો પેસ્ટ બનાવ્યો છે હવે. અને આ જો આપણે ટેસ્ટ કરી, એક નંબર છે, બાકી કાંઈ ન ઘટે. નેચરલ એટલે નેચરલ, આમ મસ્ત ખાવાની કંઈક અલગ જ મજા આવે. પણ આ ધ્યાન રાખવું પડે, આ બહુ ન ખવાય, નકર આ પછી તીખું લાગી જાય, પછી શું થાય તમને ખબર જ હશે. તો ફાઇનલી ફેમિલી મસ્ત મજાના અમે કાકડી ને એ બધું ખાઈ લીધું અને હવે અમે ઘર બાજુ જઈએ. અને જો આમ સુરત દાદા મસ્ત નજારો કંઈક અલગ જ છે હો ભાઈ. અને આ બધું અહીંયા અત્યારે તો ચોમાસામાં તો બધું લીલોતરી જેવું વાતાવરણ થઈ જાય ને કંઈક અલગ જ છે. તો હવે આજનો vlog અહીંયા હોન્ડામાં જ પૂરો કરી નાખી. તો તમને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. તો મળીએ કંઈક આવા જ vlog સાથે, ત્યાં સુધી બધાને બાય, હર હર મહાદેવ, જય માતાજી.